હાય દોસ્તો, કેમ છો બધા? આજે આપણે એક નવી સ્ટાઇલથી આપણે રીંગણનું ભરથું બનાવીશું. રીંગણને આપણે પહેલાં ઊભા ચીરા કરતા હતા, પણ આપણે આમાં 3-4 ચીરા કરવાના છે. તેલ લગાવીને, બરોબર તેલ લગાવી દેવાનું, પછી 3-4 ચીરા કરવાના. સાઈડમાં ગ્રીલ ગરમ કરવા મૂકી છે મેં, એની પર બી તેલથી આપણે ગ્રીસ કરી લઈશું. ગ્રીસ બરાબર કરજો, જેથી કરીને તમારું રીંગણ બરોબર અંદર શેકાય. હવે આ ટામેટું લીધું છે, એક ટામેટું છે, એની સાથે એક મોટી ડુંગળી લીધી છે અને એની સાથે આપણે 2-3 લીલા મરચાં, આદુનો ટુકડો, આ બધું સાથે લઈ લઈશું. અને બધી વસ્તુ ધોઈને લીધેલી છે. અને તેની સાથે આપણે લસણ ફોલેલું 5-6 કળી લેવાનું છે, તે પણ સાથે મૂકી દઈશું. આ દરેક વસ્તુ તૈયાર થઈ જાય ત્યાર પછીથી આપણે જે કાપા પાડ્યા છે તેની અંદર એક એક કાપાની અંદર આપણે લીલું મરચું અને લસણ ગોઠવીશું, જેથી કરીને જ્યારે શેકાય રીંગણ ત્યારે અંદર એ પણ શેકાઈ જાય અને ટેસ્ટી લાગે છે. હવે આ ટામેટું છે, લીલા મરચાં બધું કાપીને રેડી કરી દીધું છે. હવે આપણી જોડે બીજી ગ્રીલ નથી, એટલે આપણે ટામેટું અને ડુંગળી અને લીલા મરચાં જે શેકવું હોય તે આપણે લોઢીની અંદર શેકવા મૂકીશું. કોઈ પણ તમારા જોડે બળેલી લોઢી હોય તેની પર તમારે શેકવા મૂકવાનું. ત્યાર પછીથી આપણે રીંગણ ઉપર થોડું મીઠું ભભરાઈ દઈશું, એટલે થોડી વાર તેને નેપકિન પર રાખીશું. મીઠું નાખ્યું છે એટલે એમાંથી થોડુંક પાણી છૂટું પડશે અને તે નેપકિન ઉપર બધું પાણી નીકળી જશે, જેથી કરીને આપણા ગેસ ઉપર ગંદકી પણ નહીં થાય અને આરામથી આપણો રીંગણ શેકાઈ જશે. અને દોસ્તો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને મારી કઈ બધી વસ્તુઓને તમે લખીને મને જણાવો, કોમેન્ટ કરો, જેથી મને ખબર પડે કે તમને લોકોને કઈ રેસીપી જોવી છે. તમે એ જણાવતા જ નથી એટલે મને ખબર પણ નથી પડતી કે તમને શું જોવું છે. તેમાંથી શેકાવાની સ્મેલ પણ આવશે. જો આ રીતે જે વિડીયોમાં દેખાઈ રહ્યો છે તે રીતે શેકવાનું છે. હવે બાજુમાં આપણે કઢાઈ મૂકી છે. કઢાઈની અંદર આપણે સરસવનું તેલ નાખીશું. રીંગણના ભરથાને સરસવના તેલમાં બનાવવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આ જો રીંગણ બરોબર શેકાઈ ગયા છે. ઠંડા થવા માટે મેં થોડીવાર માટે તેને પ્લેટમાં કાઢી લીધા છે. બીજી બાજુ ગરમ તેલ પણ થઈ ગયું છે, તેમાં આપણે જીરું નાખ્યું છે. જીરું બરોબર અંદર શેકાઈ જાય, બ્રાઉન કલરનું થઈ જાય એટલે તેની અંદર આપણે હિંગ નાખી દઈશું. હિંગને બરોબર સ્મેલ આવવા માંડે એટલે તેની અંદર આપણે ઝીણું ઝીણું મેં આદું સમાર્યું હતું તે અંદર નાખ્યું છે. રીંગણના ભરથામાં આદું લસણ ખૂબ જ હશે તો જ મજા આવશે, એટલે ખાસ આદુની પેસ્ટ, લસણની પેસ્ટ ના વાપરશો, એને ચોપ કરીને નાખજો. અને તેની અંદર મેં ટામેટાં અને ડુંગળી બંને સાથે જ નાખી દીધું છે. હવે ટામેટાં નાખ્યા એટલે થોડુંક મીઠું પણ નાખવું જ પડે, તો ટામેટાં જલ્દી શેકાઈ જાય, એટલે તમારે શેકાવા મૂકી દેવાના, એની જાતે જ સાઈડ પર થયા કરશે. હવે જે રીંગણ હતું એને આપણે ફોલી કાઢીને રેડી કરી દીધું છે, તેને ચોપ બી કરી લીધું છે. આ રીતે ચોપ કરવાનું છે. હવે તેને આપણે બીજી બાજુ આપણે ડુંગળી જોઈએ. ડુંગળીને બરોબર થઈ ગઈ છે એવું દેખાય જ છે, પણ સહેજ મીઠું ઓછું લાગતું હતું એટલે મેં ઉપરથી થોડુંક નાખ્યું છે. અને તેની અંદર લાલ મરચું, હવે સૂકા મસાલા કરી રહ્યા છે એટલે લાલ મરચું, હળદર, થોડું ધાણા જીરું, થોડો ગરમ મસાલો બધું નાખી અને તેને બરોબર શેકાવા દેવાનું. મસાલો બરોબર ડુંગળીમાં ચડી જાય એનું ખાસ ધ્યાન આપવાનું, કારણ કે મસાલાનો ટેસ્ટ આવવો જોઈએ. જેટલું સતરાશે એટલો મસાલાનો ટેસ્ટ સારો આવશે. આ રીતે જો બધું પાણી બળી ગયું છે ડુંગળીનું અને કોરું પડી ગયું છે, તેની અંદર આપણે રીંગણ પણ ઉમેરી દીધા છે. અને જે રીંગણ આપણે બાફ્યું હતું ને તેનું એક ડીટું મેં કાઢી લીધું છે, જેની અંદરથી સ્મેલ ફાઇન આવતી હતી. એ ડીટું અંદર સાથે રીંગણને ભેગું જ નાખી દેવાનું અને તેને ધીમા ગેસે એને બરોબર તેને ચડવા દેવાનું. આ રીતે બરોબર ચડી જશે એટલે તેમાંથી બંધ થવાની સ્મેલ પણ આવશે અને એકદમ સરસ એનો દેખાવ લાગશે. આ રીતે થઈ જવું જોઈએ. આપણું રીંગણનું ભરથું રેડી થઈ ગયું છે. હવે તેની ઉપર આપણે થોડા ધાણા ઝીણા ઝીણા સમારેલા તેની ઉપર ભભરાઈ દઈશું. I hope તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you so much.